આ મારા માથામાં ભરી ગયું. કશુંક બાકી હશે એટલે મારા માથામાં એને કોટા મારી દીધા. હા ભાઈ, નહીં આવું. હા, ગાડી તાર જોડે જે હે.
જવા દો.
ચંપલ પહેર્યા નહીં તો કોટા
કોટા વાગશે.
માફ કરવા જાય.
ઓહો હો હો, વિપુલભાઈ કરતા તો ડબલ છે.
સલમાન ભાઈ જેવડું છે.
સલમાનભાઈ, હા સલમાનભાઈ, અમાર સલમાનભાઈ જેવડો છે એ છોડ.
આટલા.
સલમાનભાઈ તો એને જાલીને તો લે બોલ, એવડા મોટા છે સલમાનભાઈ. ચાલો દોસ્તો, હવે આપણે થોડાક ન્યુટ્રલ થયા છે, થોડાક નવરા પડ્યા છીએ એટલે ટોમેટો બોમેટો જોઈ આવીએ. અને વિપુલભાઈ શું કરો છો?
ખાવાનું લાયા વિપુલભાઈ, નાસ્તા પાણી.
લો ભાગ પાડ્યો.
કોને શું કહેવાય વિપુલ?
શું છે?
ચણાચોર ચટપટી.
ઓ જાત જાતના ચણાચોર ને મનાચોર લાવો છો તમે.
ચણાચોર ચટપટી કહેવાય એને.
ઓહો, રાગ આવી ગયો. ખો ખો ખો, પેલો ટોમેટો જોતા હું છે કે ઉલરી ગયો જોઈએ તો ખરા.
હો.
ખાસી દિવસ આવ્યા છીએ, હોય તો પછી બે હોય તો તોડતા જઈએ. ટામેટો એટલે ટામેટો નદીએ નાવા નાખી ગયું એવું લાગે નહીં લાગશે પણ
સીઝન પૂરી.
સિઝન પૂરી થઈ ગઈ. સાચી વાત છે. આ મારા માથામાં ભરી ગયું.
એને શું કહેવાય?
શું ખબર, કશુંક બાકી હશે એટલે મારા માથામાં એને કોટા મારી દીધા. હા ભાઈ, નહીં આવું. હા ગાડી તાર જોડે આ ટોમેટો જોઈ લે. પૂરી સિઝનની અંદર એક બે ટામેટા કાચા મળ્યા છે આપણને. ઘણી ખુશીની બાબત છે. કાચો તો કાચો મળ્યો તો ખરો. પતી ગયું એટલે પતી ગયું. હે, કશું મળ્યું ના કહેવાય. કાચો ટોમેટો જેમ જેમ છે. ચલો, અને પાણી પાણી મૂકીએ ને તો પાછો લાગે, પણ હવે આ મરચીઓ બધી ઉલરી ગઈ છે એટલે પાણી મિલીએ કે ના મિલીએ એવું થાય છે. આટલા ઓલો પાણી મૂકું તો પાછું મજા ના આવે કશું. પેલું મને માથામાં પડી ગયું, માથામાં પડી ગયેલું પેલું બધું. અને અમને તો પાર્ટી કરી નાખી આજે તો વિપુલભાઈને બે.
આવું.
ના હવે ઓરી આવશે ને એટલે પેલું બધું ફૂલોને એમ લાગશે ને, એને શું કહેવાય?
કેસુડિયો.
હે, પેલો અમ્મો દેખાય, લાલ સર થઈ જશે.
કેસુડિયો.
ઓમ ઓરીનો કલર બનાવવાનો હોય ને, પહેલાં એનાથી જ કલર બનાવતેલા.
હા, હવે અમે બનાવતા.
તમે બનાવતેલા? અમે એનાથી જ બનાવતેલા. એને તોડી લાવીને અમે સૂકવી દઈએ અને પછી 2-4 દિવસ પછી એને સુકાઈ જાય ને કમ્પ્લીટ, એટલે એને ઉકાળીએ બરાબર. ઓરીના 1-2 દાડા બાકી હોય ઉકાર નાખતેલા, ફરી એના કલર કાઢીને એનો ફરી એક બીજાને ચોપડવાનો. એ અમારી ઓરી. બીજા દાડે ધૂળેટી.
અમે હો એવું કરતેલા, અમે એવું કરતેલા.
હે,
પછી ના રાગ આવે તો ભેંસોના પોદરા
હજુ તો પેલું એવું બનાવવું પડશે ને, ઓરો એ બનાવવું પડશે નહીં.
બનાવવાનું.
ચલો હું બેસી જાઉં હમણી જોડે.
2-3 દાડા રે બનાવીએ થોડાક દાડા.
હે,
હજુ તો કાલે શિવરાત ને.
કાલે શિવરાત્રિ છે અને બધા મિત્રોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જો
જય ભોલેનાથ, હર હર મહાદેવ.
પાકી ગયા છે ને.
બાકી ગયા જો દોસ્તો, છે ને આપણી ખેતર તો મસ્ત છે, બધું જ મસ્ત પાકે છે, પણ ખાલી હજુ એક આ પાકી વાડ કરીએ ને તો પછી બધું વાવવાની મજા આવે. કેમ કે અત્યારે વાડ કાચી છે એટલે રોજને એમ બધું પી જાય છે, બધું તોડી તોડીને બધું કૂદી કૂદીને મય પી જાય.
વિપુલભાઈ જો
પાકી વાડ કરી દઈએ ને, વિપુલભાઈને મજા આવી ગઈ. તારની વાળ હોય ને તો બધો બચાવ થાય. શું આવ્યું?
તમાકુના બી કહેવાય એને.
તમાકુનો છોડ મોટો મોટો કર્યો છે.
તમાકુ કેટલી મોટી થઈ?
બિયારણ.
હું જવા દો.
કઈ જાય
ચંપલ પહેરા નહીં તો કોટા
કોટા વાગશે.
માફ કરવા જાય.
ઓહો હો હો, વિપુલભાઈ કરતા તો ડબલ છે.
સલમાન ભાઈ જેવડું છે.
સલમાનભાઈ, હા સલમાનભાઈ, અમાર સલમાનભાઈ જેવડો છે એ છોડ.
આટલા આવા.
સલમાનભાઈ તો એને જાલીને તો લે બોલ, એવડા મોટા છે સલમાનભાઈ.
બે જણ જોઈએ પકડવા.
કઈ જાય છે
પાણી પાણી.
તો આ ડોલ મેં જા, ડોલ મેં બોટલ મેલીને આવીશું હું. જા તો ચલે તાવ.
લેતા આવજો, હું પીવું બેટા.
હા, જા લેતા આય. ડોલમાં છે, ડોલમાં. એટલે રેગની આગળ છે, લેતા આવો આપણે. વિપુલ પણ બેરે બેરે રાજી કર્યા છે.
અકર ના જાય પાછો. હે લઈને આયા નહીં વિપુલ? સારું કર્યું.
મારું ખાવાનું કઈ જાય એમ તો કે
શું ખાવાનું હતું વિપુલ? એ તારું હતું,
બનાવી દેવાનું વિપુલ હારું.
ફરી બનાવી દઈશું બરાબર. કાલે બનાવશે, બનાવજો બરોબર.
હું થયું એ ખબર?
શું થયું? વિપુલ આવ્યા છે.
ડકાર થઈ ગઈ, ડકાર આવી ગઈ વિપુલને.
શું થયું?
લાવો તો લાવો ને.
વધારે.
હા, ઈયરો પડી ગયો ચનો મેં. કોનો પાડી દીધો.
બીજું એક છે.
એ ઈયર ઝાલાયો હાથમાં આખી મોટી બધી.
ઈ.
કેવડી મોટી છે પણ એ મહીથી નીકળી પોપટામથી, એટલે વિપુલ ઝાલાયો. એ જો હજી. વિપુલ ખતા મોડું થાય ફરી દાડો હાથમાં જ. વિપુલ, તાર પપ્પા જોજે.
ઓ, કઈ ચડ્યા?
લેબડી પર છેક ઉપર વાલી લાગી છે એવું લાગે, તોડ લાવવાની વધારે હોય તો ઉપર છેક. આ એક આવું ડાર કાપી નાખો બસ, એ ખાલી એવું એકલું જ.
આવો.
કયું? હા.
આ ને.
હો.
ભાગી જઈ શકશું ક્યાં વેલો ચોરી કાઢી પડી હતી એટલે હાથમાં ચાલે.
વેલો તૂટતો હા, આટલો બધો જાડો મારથી.
હે?
વેલો તૂટતો
લે.
તાર પપ્પા આપણી પણ ના પાડે.
આઈડી મોટી મોટી વાલી.
હા, પેલું કાપી લેવા દે પેલા. હુકાઈ હોજી વાલી. બીજી હુકી થઈ ગઈ.
ચાલશે, બિયારણમાં કોમ લાગે.
લો ચાલો તે. લાકડા ભેગો થઈ ગયા, તમાકુ ખંચી દઈએ હવે.
હો યાર.
કેવું છે આલી હજી લાવ્યો હતા વાલી ના ખાલ દો.
જબલા વગર પહેલાનું ગઈઢન પર જૂના જમાનાનું ખોરામ ગાલે ગાલ દીધું છે વિપુલભાઈ.
એ તો ચાલે.